આપનું જે ફોકસ છે અત્યારે એ શેની ઉપર છે? બે મુખ્ય મુદ્દાઓ જો મારે કહેવા હોય આપને કે ભાઈ, આ બે ફોકસ છે આજે મારે.
નિશિતભાઈ, આ મારા હૃદયને સ્પર્શતો પ્રશ્ન આપે પૂછ્યો, કારણ કે મને એવું લાગે છે કે સમાજે ઉદારતાથી મને ખૂબ આપ્યું છે, એટલે છેલ્લા 15એક વર્ષથી મારું ફોકસ સમાજને બેસ્ટ શું આપી શકું, તો ન્યુરોલોજીસ્ટ તરીકે મને લાગ્યું કે બે ટોપિક એવા છે, એક હેપીનેસ અને બીજું મેડિટેશન, જેને વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યમાં પબ્લિક પાસે, જનસામાન્ય પાસે મૂકીએ અને ખાસ સુખ શું છે અને કેવી રીતે પ્રાપ્ત થાય. બધાને સુખ જોઈએ છે, પણ કેમ લોકોને મળતું નથી, એનું મેં વિશ્લેષણ કર્યું, ખૂબ ઊંડો અભ્યાસ, રિસર્ચ બધું કર્યું. એટલે એક સુખ, હેપીનેસ, અને બીજું ધ્યાન.
ધ્યાન.
આ બે વિષય પર હું જેટલો ડીપમાં જવા ધારું છું એમાંથી હજી તો હું માનું છું અડધોય નથી પહોંચ્યો, પણ એમાં જ મારું ફોકસ છે અને એમાં જ હું આગળ વધવા માગું છું.